ગુરુ પૂર્ણિમા પર દુર્લભ સંયોગ, આ છ રાશિને મળશે અઢળક ધન અને દરેક કામમાં સફળતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો તહેવાર વર્ષ બે હજાર ચોવીસમાં એકવીસ જુલાઈને રવિવારના રોજ આવી રહ્યો છે. હિન્દુ ધર્મમાં આ દિવસને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ અનુસાર અમુક રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. જાણો આ ભાગ્યશાળી રાશિ વિશે. ગુરુ પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. દર વર્ષે અષાઢ માસ પૂનમના રોજ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આ દિવસ ગુરુને સમર્પિત છે. શિષ્ય આ દિવસે તેમના ગુરુની પૂજા કરે છે. તેમજ મહાભારતના રચયિતા ઋષિ વેદ વ્યાસનો જન્મ પણ આ દિવસે થયો હતો. આથી તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે સ્નાન દાનનું વિશેષ મહત્વ છે. આ વખતે ગુરુ પૂર્ણિમા એકવીસ જુલાઈના રોજ છે. આ દિવસે ગ્રહો અને નક્ષત્રોનો મહાસંગમ થઈ રહ્યો છે, જેનાથી અમુક રાશિના જાતકોને વિશેષ લાભ મળવાનો છે. આવો જાણીએ કઈ રાશિ માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ રહેશે ખાસ. ગુરુ પૂર્ણિમા બે હજાર ચોવીસ તિથિ અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ વીસ જુલાઈ શનિવારે સાંજે પાંચને ઓગણસાઠ કલાકે થશે. આ તારીખ એકવીસ જુલાઈ રવિવારના રોજ બપોરે ત્રણને છેતાલીસ કલાકે સમાપ્ત થશે. આ કારણોસર એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારના રોજ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. ગુરુ પૂર્ણિમાના દિવસથી ઘણી રાશિઓનું ભાગ્ય સુધરવા જઈ રહ્યું છે. નોકરી, કેરિયર અને લગ્ન જીવનમાં આ રાશિઓની ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. ગુરુ પૂર્ણિમા પર દુર્લભ સંયોગ. હિન્દુ પંચાંગ મુજબ ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે પાંચને સત્તાવન વાગ્યાથી સ્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે સમગ્ર દિવસ દરમિયાન રહેશે. તેમજ ઉત્તરાયષ્ટા નક્ષત્ર સવારથી બાર ને ચૌદ મધરાત્રિ સુધી રહેશે. આ સાથે પ્રીતિ યોગ અને વિશ્વકુંભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો કર્ક રાશિમાં સૂર્ય અને શુક્ર બિરાજમાન છે. પરિણામ બંને ગ્રહોની યુતિ શુક્રાદિત્ય યોગ બનાવી રહી છે. મંગળ અને ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં રહેશે. આ સાથે રાહુ મીન રાશિમાં, કેતુ ગ્રહ કન્યા રાશિમાં અને શનિદેવ તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિ છે, જેનાથી સાસ રાજયોગ બનાવે છે. આ સાથે બુધ સિંહ અને ચંદ્રમા મકર રાશિમાં રહેશે. ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં બિરાજમાન હોવાથી કુબેર રાજયોગની રચના થઈ રહી છે. આ સાથે જ સૂર્ય અને શનિ ષષ્ટાક્ષક યોગ બનાવી રહ્યા છે. જાણો કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ફાયદો થશે. એક, વૃષભ રાશિ. ગુરુ પૂર્ણિમાનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. મંગળ અને ગુરુ આ રાશિના લગ લગ્ન ભાવમાં બિરાજમાન છે. આ રાશિના જાતકો પોતાના માતા પિતા સાથે સારો સમય પસાર કરશે. ખાસ કરીને તમારી માતા સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તેમને તમારો પૂરો સાથ મળશે. નોકરિયાત લોકો માટે પણ સારો દિવસ જશે. ઘણી નવી તકો પણ મળી શકે છે. આ ઉપરાંત નવી પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું સપનું પણ પૂર્ણ થઈ શકે છે. ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે. તમે જીવનમાં સંતુષ્ટ દેખાઈ શકો છો. વિવાહિત જીવન પણ સારું રહેવાનું છે. પાર્ટનરનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. બે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ પણ ખૂબ જ સારો રહેવાનો છે. આ રાશિમાં બુધ લગ્ન ભૌમ ઘરમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે.
પરિવાર સાથે સારો સમય પસાર થશે. તમે તમારી બુદ્ધિની દમ પર ઘણા પ્રોજેક્ટ અથવા સોદા પ્રાપ્ત કરી શકો છો. સમાજમાં માન સન્માન વૃદ્ધિ થશે. કરિયરના ક્ષેત્રની વાત કરીએ તો તમને ઘણો લાભ મળવાનો છે. નવી નોકરીની શોધ પૂરી થઈ શકે છે. તમારા કામની પ્રશંસા થશે. બિઝનેસમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં હવે સારું વળતર મળવાનું છે. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રાખશો. ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોનો દિવસ પણ સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં હવે સારું વળતર મળી શકે છે. નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. તમારા કાર્યથી ઉચ્ચ અધિકારીઓને ખુશ કરશે. આવી સ્થિતિમાં તમને થોડી જવાબદારી સોંપવામાં આવી શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમે આ સમયગાળા દરમિયાન તે કરી શકો છો. માનસિક તણાવથી પણ તમને રાહત મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. માતા પિતાનો પૂરો સહયોગ મળશે. ચાર, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ગુરુ પૂર્ણિમાના દિવસે લાભ મળવાની સંભાવના વધી જશે. મેષ રાશિના લોકોના અટકેલા કામ કે લાંબા સમયથી વિલંબિત કામ પૂરા થવાની સંભાવના છે. આ સમય દરમિયાન તમારું ભાગ્ય ચમકશે. તમને તમારી મહેનતનું ફળ મળશે. પાંચ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ગુરુ પૂર્ણિમાના દિવસે લાભ થવાની સંભાવના છે. જો તમે કામ કરો છો તો આ સમયગાળા દરમિયાન તમને નફો થવાની સંભાવના છે. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે.
જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તમારું સપનું હવે પૂરું થશે. તમારા બોસ અને ટીમ સાથે તમારા સંબંધો ઉત્તમ રહેશે. meen rashi. મીન રાશિના લોકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ શુભ સાબિત થશે. નોકરી, કારકિર્દી, સ્વાસ્થ્ય અને લગ્ન જીવનમાં તમારી ચાલી રહેલી અડચણોનો અંત આવશે. આ સમયગાળા દરમિયાન તમારા લગ્ન જીવનમાં સારો સંબંધ બની શકે છે. જો તમે કુંવારા છો તો તમારા લગ્ન થવાની પૂરી શક્યતા છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.